તો જય માતાજી ખેડૂત મિત્રો, પશુપાલન મિત્રો, બધાનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત. આજે પણ પશુનો જ વિડીયો છે. તો ખેડૂત મિત્રોને કીધું માફ કરજો, કેમ કે તમારા લગતા વિડીયો હમણાં નહીં આવે, થોડાક દિવસ પછી આપણે કન્ટિન્યુ કરીશું. તો આજે પશુપાલન મિત્રો આપણે વાત કરીશું બધા, તમે જોડાના અને હું તમારી સાથે સમક્ષ છું. તો આપણે પશુને મિત્રો હડો થાવો, હડો થાવો એ વાત તો તમે સાંભળી છે અને અમુકે નહીં સાંભળી હોય. તો પશુને ગળા પાસે હડો થાવો આવો નાળિયેર જેવો, તો આ શેનાથી થતો હશે ને એ હજી આજ સુધી કોઈને ખબર નથી. તો એના વિશે હું તમને થોડીક માહિતી આપીશ. તો હડાની માલપા મિત્રો રસી થાવી અને રસી થાવી પછી એ હડાની માલપા જીવાતો પડવી, આવી ઘણી બધી સમસ્યા થાય. અને હડો પછી ફાટવો, ફાટવો એટલે કે ફૂટી જવો, પાકણી માટી થાય અને હડો એકવાર થયા પછી વારંવાર હડો થાય, તો આવી સમસ્યા હશે અને વારંવાર થાય પછી એનો કોઈ ઉકેલ નથી મળતો અને એ પશુ ગાભ રાખી નથી શકતો. ઘણા મિત્રોને આવી સમસ્યા હોય જેને હડો હશે અને એના પશુ ગાભ નહીં રાખતા હોય, એ હું અહીં બેઠા બેઠા તમને કહું છું. જેના મિત્રોને પગમાં હોય, ગળામાં હોય, હડો હોય ને એના પશુ ગાભ નહીં રાખતા હોય, તો એની વાતે આપણે થોડીક વાતો આજે કરીશું. તો હડો મિત્રો છે ને થાય એના, તો હડો મિત્રો થવાનો વસ્તુ એ છે, એ કોઈ પશુને ખાવાથી નથી થતો, કોઈ ખાણમાં નથી, પણ અમુક સમયે મિત્રો તમને બધાને ખબર છે કે માણસમાં રોગ આવે, કૂતરામાં રોગ આવે, પક્ષીમાં રોગ આવે, એવી જ રીતે આ પશુમાં પણ રોગ આવે અમુક સમયે. તો અમુક સમયે રોગ આવે ને એ આ હડા નામનો રોગ આવે અને હડા નામનો રોગ આવે એટલે પશુને હડો થાય. હડો પહેલાં અવળો હોય, એ પગમાં થાય, પછી સાઈડમાં ડેબા, પશુના ડેબા પાસે થાય, એના ગળા પાસે થાય, એનું કોઈ દીટ એટલે કે એનું કોઈ નક્કી ના હોય કે આ જગ્યાએ. અને હડો છે એ એક જાતનો રોગ છે મિત્રો, અને અમુક કારણે એ પશુ મૃત્યુ પામ પામી શકે છે હડાના કારણે. અને એ તો મને ફાઇનલ છે, તમારું ખડાય હોય કે ભેંસ હોય, હડો થયા પછી એ ગાભ નથી રાખતો, એ તો મેં ઘણી જગ્યાએ જોયું છે. તો એ હડો થાય છે એ કોઈ એના ખાવાથી નથી થતો, પણ એને એક રોગ છે. એટલે આપણા પશુને મિત્રો ખબર છે કે આપણા પશુને કોઈ જાતનો રોગ નથી, અને આપણે ગામમાં કે કંઈક વાત સાંભળી હોય કે આના પશુને હડો થયો, તો આપણા પશુને મિત્રો બને એટલા દૂર રાખો, પાસે લઈ જવા નહીં. પાસે લઈ જવાનું કારણ એ છે કે પાસે લઈ જશો એટલે એ શેપણીયો રોગ હોય તો પણ તમને કે મને ખબર ના હોય તો ચોંટી જાય અને હળો થઈ જાય, પછી એ પશુ પીડાય બહુ છે અને એ પીડાય એ આપણે નજરો નજર જોવું અને આપણા મનને પણ દુઃખ થતું હોય, તો એના કારણે આ પીડાવાના દુઃખ અને દવાથી મિત્રો હળો તૂટી જતો હશે અને ફૂટતો હશે અને પર્યું ને એવું નીકળતું હશે, પણ ડૉક્ટર પાસે સારવાર લઈએ એટલે એકવાર હળો સારો થઈ જતો હશે, પણ પાછો થોડાક દિવસ પછી પાછો બીજે થતો હશે કે ના ન થાય તો મોટો થતો હોય. તો આવો ઘણા બધાને સમસ્યા હશે. તો મિત્રો મારું કહેવું એ છે ઘણા પશુને તો હડો થાય છે ને એ કોઈ જાતનો સો ટકાનો રોગ આવે છે અને એ રોગ છે. અને તો તમારા મિત્રો એ પશુને છે ને વાંદર પૂછવું આવે છે અને એ વાંદર પૂછું લેશો ને એટલે તમારો હડો વારંવાર નહીં થાય. મારા પાડોશીના ભેંસને હડો હતો અને હડો ડૉક્ટર પાસે બે ત્રણ વાર દવા ટૂંક સોપડી ઇન્જેક્શન મરાવ્યા, હડો તૂટી જતો, તૂટીને પાકીને ફૂટી જાય, થોડાક દિવસ પછી પાછો કોળતો. તો મારા પાડોશીને કોણે વાત કરે એ તો મારો ભગવાન જાણે, પણ એને આ વસ્તુનો ઉપાય કર્યો, સો ટકા રિઝલ્ટ મળ્યું. તો તમારા કોઈ મિત્રોને જો આ સમસ્યા હોય હડાની તો તમારી સુધી આ હું વાત શેર કરી રહ્યો છું કે વાંદર પૂછવું આવે છે અને એ માણસ પણ સોંપડી શકે છે. કંઈક વાગ્યું હોય તો આવી બધી સમસ્યા હોય તો વાંદર પૂછવું આવે છે અને એ વાંદર પૂછું તમને ધારું જેવી જગ્યામાં જોવા મળશે અને ધારું જેવી જગ્યામાં તમને વાંદર પૂછવું મળે અને એને તમારે વાટી નાખવાનું છે ખાને, અને તમારા જ્યાં પશુ હોય અને જ્યાં હળો થયો હોય અને એ જગ્યાએ તમારે હળાને સોંપડવાનું છે અને એક મસ્ત મજાનો પાટો બાંધી દેવાનો છે કે તમારા પશુને નાથી વાંદર પશુ ખાય નહીં. આવું તમારે કન્ટિન્યુ બે ત્રણ દિવસ કરશો એટલે તમને રિઝલ્ટ મળશે. અને જો તમારા પશુને હળો હોય, ડૉક્ટર પાસે દવા લીધી હળો ફોડાયો હોય તો થોડાક દિવસ ખમી જવાનો, કેમ કે એ પાછો કોળશે અને કોળે પછી તમારે મારે આ વાંદર પશુની એમાં એટલી તાકાત છે કે ડૉક્ટરની દવા ન કામ કરે ને એટલી આ વાંદર પશુ કરે. તમારે નોખો હાથ પડી ગયો હોય ને તો એ જોડવો હોય ને તો એ વાંદર પશુની તાકાત છે. અને તમારા પશુને આવું બે ત્રણ દિવસ કરશો તો તમારા પશુને હળો વારંવાર થતો હશે તો એકવારમાં જ રિઝલ્ટ મળશે અને પછી કોઈ જાતની સમસ્યા નહીં આવે અને તમારા પશુને હળો ફૂટી જશે. તો મારા હળા વિશે આટલું કહેવાનું હતું. તો આ વાંદર પૂછાનો તમે મિત્રો ચોક્કસપણે ઉપાય કરશો. વાંદર પૂછું કોઈ જાતના માર્કેટમાં નથી મળતું, કોઈ જાતનો ખર્ચો નથી, તમે ધારું ધકમાંથી મફતમાં ગોતી શકશો અને તમારા પશુને સ્વસ્થ કરો. આ એક જાતનો રોગ છે. તો બસ મારું કહેવું એ જ હતું મિત્રો કે કોકનું ભલું થાય ને તો આ વિડીયોમાં થોડુંક ભલું કરું, મારું તો ઉપરવાળો કરશે, તમે સવો તો બસ ઉપરવાળો છે. તો બસ આજનો વીડિયો આપણે મિત્રો અહીંયા વિરામ કરીએ છીએ. તમને જો ગમ્યો હોય તો મારા નાનો ભાઈ સમજીને તમને એમ લાગે કે મારો નાનો ભાઈ મને સારી માહિતી આપી તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. મળશું કોઈ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.